પી. પી. સવાણી યુનિવર્સિટી ખાતે દક્ષિણ ગુજરાતનો સૌથી ઊંચો રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો ત્યારે સુરતમાં એક ગૌરવપૂર્ણ અને દેશભક્તિપૂર્ણ ક્ષણ જોવા મળી, જેણે સમગ્ર પ્રદેશમાં એક ઐતિહાસિક સીમા ચિહ્નરૂપ બનાવ્યું. આ ભવ્ય સમારોહમાં ગુજરાતના માનનીય નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા, જેમણે તાળીઓના ગડગડાટ અને દેશભક્તિના ઉત્સાહ વચ્ચે ભવ્ય તિરંગો ફરકાવ્યો. કાર્યક્રમની શરૂઆત પીપી સવાણી યુનિવર્સિટીના પ્રમુખ વલ્લભભાઈ સવાણી અને પીપી સવાણી યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર પરાગ સંઘાણી દ્વારા તમામ મહાનુભાવોનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું, જેમણે દક્ષિણ ગુજરાતના ઇતિહાસમાં કાયમ માટે અંકિત રહેશે એવા મહત્વપૂર્ણ પ્રસંગનું આયોજન કરવા બદલ ગર્વ વ્યક્ત કર્યો હતો. ઉદ્ઘાટન સત્રમાં ડોક્ટર પરાગ સંઘાણી દ્વારા પ્રેરણાદાયક ભાષણ આપવામાં આવ્યું. ત્યારબાદ એમએસ બિટ્ટા, જેઓ જિંદા શહીદ તરીકે જાણીતા છે, તેમનું શક્તિશાળી અને ભાવનાત્મક રીતે ઉત્તેજક ભાષણ હતું. તેમણે દેશભક્તિ, બલિદાન અને રાષ્ટ્રીય એકતાના સંદેશથી શ્રોતાઓને પ્રેરણા આપી હતી. આ સમારંભનું મુખ્ય આકર્ષણ દક્ષિણ ગુજરાતમાં સૌથી ઊંચો તિરંગો હર્ષ સંઘવી દ્વારા લહેરાવવામાં આવ્યો હતો.
નમસ્કાર, નમસ્કાર, જય ભારત. હું doctor Parag Sanghani, Provost, Vice Chancellor, PP Savani University. આપને જણાવતા ખૂબ આનંદ અનુભવું છું કે આજે અમારા પ્રેસિડેન્ટ શ્રી વલ્લભભાઈ સવાણી અને સમગ્ર ટ્રસ્ટી મંડળની ઈચ્છા અનુસાર સાઉથ ગુજરાતનો સૌથી ઊંચામાં ઊંચો રાષ્ટ્રધ્વજ આજે આપણા માનનીય ઉપમુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી દ્વારા લહેરાવવામાં આવ્યો છે. આ રાષ્ટ્રધ્વજ એ અમારા ટ્રસ્ટી મંડળ, અમારી યુનિવર્સિટીના એક વિઝનનું પ્રતીક છે કે અમે રાષ્ટ્રપ્રેમ ધરાવતા વિદ્યાર્થીઓ સમાજને આપીએ, જે રાષ્ટ્રને સમર્પિત હોય, રાષ્ટ્ર માટે કશું કરવાની ભાવના સાથે હોય. રોજ સવારે આ ઊંચામાં ઊંચો રાષ્ટ્રધ્વજ જોઈ એમને પોતાને એક ખૂબ જ ઊંચી ઉડાન ભરવાની ઈચ્છા થાય અને પોતાના દૂષણોમાંથી મુક્ત થઈ અને ઉપર આવી અને સમાજ અને દેશને સમર્પિત થવાનું મન થાય એવી અપેક્ષા સાથે અમારા ટ્રસ્ટી મંડળે આજે 45 મીટર ઊંચો સાઉથ ગુજરાતનો રાષ્ટ્રધ્વજ દેશને સમર્પિત કર્યો છે અને એની શાન, બાન, આન માટે હંમેશા પીપી સવાણી યુનિવર્સિટીનું ટ્રસ્ટી મંડળ, અધ્યાપકો અને વિદ્યાર્થીઓ કાર્યરત રહેશે એવી હું આપને આશા આપું છું.
આ ધ્વજ કેટલા બાય કેટલા?
ધન્યવાદ. 45 મીટર ઊંચો છે.
उनके परिवार को, बापूजी को, वाइस चांसलर, सब स्टाफ को मैं बहुत बहुत मुबारकबाद देता हूँ, स्टूडेंट को, कि हिंदुस्तान के अंदर, ख़ास तौर पे gujarat के अंदर, सूरत के अंदर, वो भी यूनिवर्सिटी के अंदर, जहाँ पूरी दुनिया के स्टूडेंट आते हैं, हिंदुस्तान के तो आते हैं, पूरी दुनिया के स्टूडेंट आते हैं, उनको तिरंगे झंडे की अहमियत पता चले कि ये तिरंगा झंडा कागज़ का टुकड़ा, कपड़े का टुकड़ा नहीं, यह शहीद आजम भगत सिंह, राजगुरु सुखदेव, मंगल पांडे, अशफाक उल्ला खां, जलियांवाला बाग के हिंदू, मुसलमान, सिख, ईसाइयों के खून से सजा हुआ तिरंगा झंडा आज यूनिवर्सिटी में ये लगा दिया गया है। मान सम्मान के साथ जिसमें डिप्टी सीएम सिंघवी जी ने उसको शुरुआत की है, हर बच्चा जो भी दुनिया से आएगा, वो सबसे पहले इस राष्ट्र के गौरव, राष्ट्र के तिरंगे झंडे को सल्यूट करेगा और उसको हिंदुस्तान की आज़ादी के इतिहास का साथ साथ पता चलेगा। तो मैं पूरा बापूजी को, पूरी यूनिवर्सिटी को, पीपी शिवानी ग्रुप को, यूनिवर्सिटी को, वाइस चांसलर सबको मुबारकबाद देता हूँ।